ગુજરાત સરકારના મંત્રીમંડળમાં શપથ લીધા બાદ અરવલ્લી જિલ્લાના ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાએ યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન સામળિયાના દર્શન કર્યા હતા તેમને અન્ય અને નાગરિક પુરવઠા તેમજ આદિજાતિ વિકાસ વિભાગના કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે શપથ લીધા બાદ આજે પ્રથમ વખત મંદિરની મુલાકાત લીધી અહીં ભિલોડા તાલુકા ભાજપની ટીમ અને યાત્રાધામ શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તો આ પ્રસંગે મંત્રી પીસી બરંડાએ પ્રદેશ અને કેન્દ્રીય નેતૃત્વ તેમજ ગુજરાતની જનતાનો આભાર વ્યક્ત કર્યો તેમણે જણાવ્યું કે તંત્રએ તેમનામાં જે વિશ્વાસ મૂક્યો છે

અને જે મારા ઉપર કળશ ડોળ્યો છે તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની છ છ કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વાસ કરું છું અને મારા વિસ્તારને આશ્વાસ કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે વિકાસના પંથે જાય અને આ ગુજરાત બે હજાર પાંત્રીસની અંદર પંચોતેર વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને બે હજાર સુડતાલીસમાં આખો દેશ વિશ્વના આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ અને માન્ય પ્રધાનમંત્રીજી માન્ય અમિત શાહજી અને જે પી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્યકક્ષાનું પદ આપ્યું છે ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે છેક સરપંચ સુધી છેક ગામના વ્યક્તિ સુધી બધાનો આખા ગુજરાતની જનતાનો છ છ કરોડ વસ્તીનો હું આભાર માની મારી વાત અહીંયા આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો આ છેક સુધી પહોંચાડો એવી મારી વિનંતી છે બે હજાર સત્યાવીસની અંદર હું જોઈ રહ્યો છું કે આવનાર સમય આપણા માટે આપણા ગુજરાત માટે આપણા દેશ માટે અને ઉજળો છે અને વિકાસના પંથે આપણે જઈ રહીશું રોડમેપ અત્યારે આ નવી સરકાર બની છે એટલે અમે રોડમેપ તૈયાર કરી હતી ગઈકાલે અમારી કેબિનેટ મીટિંગ હતી એમાં પણ અમને લગભગ છવ્વીસ જેટલા મંત્રીઓ છે તો એમાં પણ માન્ય મુખ્યમંત્રી શ્રી સાહેબે કીધું છે કે આપણે અત્યારે બે હજાર પાંત્રીસ ને જવાનું છે એટલે સત્યાવીસ અને લોકસભા લોકસભા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને વિધાનસભાની તમામે તમામ ચૂંટણીઓ આપણે જીતવાની છે એ માટેની અમે પ્રયત્નો કરી દીધા છે થેન્ક યુ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ